તો ચાલો મિત્રો, જો હવે આપણે એટલી સિંગ લઈ લીધી છે ને હવે આપણે બજાર જેવી ખારી સિંગ બનાવવાની છે મિત્રો. તો તમે મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. આપણે એક નંબર khari sing બનાવવાની છે. અને આ કાસા દાણા તમે જોઈ શકો છો, એકદમ મસ્ત દાણા છે. ને હવે આને આપણે પહેલાં મીઠાના પાણીમાં, ગરમ પાણીમાં પલાળવાના છે, પછી મીઠાના પાણીમાં ઘડીક સ્ટોર કરીશું ને આપણે આખી khari sing કઈ રીતે બને એનો આખો આપણે પ્રોસેસ કરીશું. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો ને વીડિયો સારો લાગે તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો આપણે એકદમ બજાર જેવી khari sing બનાવવાની છે. તો મિત્રો પ્રોસેસ ચાલુ કરીએ. સૌપ્રથમ મિત્રો પહેલાં ગરમ પાણી મૂકી દેવાનું છે આપણે. પછી આ ગરમ પાણી થોડુંક ગરમ થઈ જાય પછી એમાં આપણે આ સિંગ નાખી દેવાની છે. તો મિત્રો પહેલાં સિંગ નાખી દેવાની છે ગરમ પાણીમાં અને ગેસ બંધ રાખવાનો છે અને ગરમ પાણીમાં આ સિંગ નાખી અને આમને પંદરથી વીસ મિનિટ પડી રહેવા દેવાની છે. આમાં મીઠું તમારે નથી નાખવાનું, મીઠું નાખશો તો જે એનો કાળો રંગ છે એ નહીં નીકળે. તો હવે આપણે આને વીસ મિનિટ થઈ ગઈ છે, હવે આને પાણી બહાર કાઢી લઈશું. આવી રીતે આપણે માંડ આ સિંગ છે એને છાણી લેવાની છે. તો જે આમાં ગંદકી છે એ બધી નીકળી જાય છે. મિત્રો આ સિંગ થોડીક જૂની છે એટલે નાની મોટી સિંગ છે, તમે એક સરખી સિંગ લેશો તો એક સરખી khari sing બનશે. તો હવે આપણી સિંગ બરોબર બફાઈ ગઈ છે થોડીક અને થોડીક ઊફી પણ ગઈ છે. હવે આપણે આને મીઠામાં સ્ટોર કરવાની છે ઘડીક.
આમને ભલે નીકળતું ઉતરવા રાખા.
આમાં બે ચમચી મીઠું નાખી દેવાનું છે અને આને પણ પંદરથી વીસ મિનિટ પડી રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો ગંદુ પાણી નીકળી ગયું છે. હવે આને આપણે એક તપેલીમાં પાછા લઈ લેવાની છે ને આમાં એકથી બે ચમચી મીઠું નાખવાનું છે.
અંદર
મીઠું નાખ્યા બાદ આને બરોબર આપણે હલાવી નાખીશું ને પછી આપણે આને પંદરથી વીસ મિનિટ સ્ટોર કરી રાખીશું, પડ્યું રહેવા દઈશું. એટલે આ જે આ નમક હોય મીઠું એ બરોબર સિંગની અંદર ઉતરી જાય. હવે આને પડ્યું રહેવા દઈશું ને પછી આપણે આપણે રેતી પડી છે આપણી પાસે, તો રેતીમાં શેકવાની છે. હવે આપણે આને ભૂંજવાનું કામ શરૂ કરીએ. રેતી ગરમ થઈ ગઈ છે, થોડુંક મીઠું આ રેતીમાં નાખી દેવાનું છે. મિત્રો આ રીતે જ પ્રોસેસ હોય khari singની, ગમે ત્યાં khari sing બનાવે આ રીતે જ બનાવતા હોય છે. હવે આપણે આને રેતીમાં ભૂંજી નાખશું એટલે આપણી khari sing તૈયાર થઈ જશે.
હવે આમાં આપણે બધી સિંગ જે પલાળીને મૂકી હતી મીઠાવાળી, હવે એને આમાં આપણે નાખી દઈશું. એ મિત્રો એકદમ ફૂલી જશે સિંગ, નાની સિંગ છે પણ ફૂલી જશે અને ઓરિજિનલ khari sing જેવી બજારમાં મળે એવી રીતે આપણે khari sing બની જશે.
ઈ સમજો રેવા દે બેટા, દાદા હલાવે.
હવે આને આપણે હલાવતું રહેવાનું છે. જે આમાં પાણી છે એ એકદમ જે સિંગ હોય આપણી એ કોરી પડી જાય, પછી રેતી મેકવા મળે ને સિંગ કોરી પડી જાય એટલે આપણી khari sing બનીને તૈયાર થઈ જશે.
ઈ હલાવ્યા કરવાની ભાઈ, કોરી પડી જાય ને ત્યાં સુધી હલાવવાનું.
મિત્રો અત્યારે જે પાણી છે એ પાણી પકડે છે સિંગે, જ્યારે મેકી દેશે એટલે કોરી પડવા મળે એટલે આપણી khari sing બનીને તૈયાર થઈ જશે. આને આપણે એકદમ હલાવ્યા જ કરવાની છે, કેમ કે હલાવશું નહીં તો બળવાની સંભાવના પડે, એટલે આમને એક ધારું આપણે હલાવ્યા જ કરવાનું છે. તો હવે આપણી khari sing બની ગઈ છે. તમે જોઈ શકો છો khari સિંગે રેતી મેકી દીધી છે. હવે આપણી khari sing બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આને પાંચ મિનિટ ઠરવા દઈશું. પાંચ મિનિટ ઠરે એટલે પછી એકદમ કરકરી થઈ જાય છે. એકદમ બજાર જેવી જ khari sing બનશે મિત્રો. આ રીતે તમે બનાવશો એટલે એકદમ બજાર જેવી જ khari sing બનશે, જો તમે જોઈ શકો છો. હવે આપણે આના ફોતરા ઉછેડશું, જેનો અવાજ તમે સાંભળી શકો છો. એકદમ બજાર જેવી khari sing જ બની છે મિત્રો. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.